lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 27/11/2024 બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ છે ને આજે લીલા નારિયેલના પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ ઈર્ષ્યા નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને અન્ન, વસ્ત્ર અથવા પૈસાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, માંસ મદિરાનું સેવન નહીં. મિથુન રાશિવાળાએ આજે શું છે? મિથુન રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ. દૂધના માવામાંથી બનેલી મીઠાઈ માને અર્પણ કરવી જોઈએ, ખાવી જોઈએ, ખવડાવવી જોઈએ. અને મિત્રો, માને સુગંધિત ફૂલો અતિ પ્રિય છે, તો ભગવાનને, માતાને અવશ્ય ચઢાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ માંગનારો તમારી સામે હાથ લાંબો કરે તો નાની તો નાની સહાય કરજો, એનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ પણ કામ ધીરજ રાખીને આગળ વધારવાનું છે, ઉતાવળ કરવી નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવા સોદા, એમાં પણ ખાસ કરીને ઉધારીના સોદા બિલકુલ નહીં કરવા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે અંધ વ્યક્તિને ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરે આવેલા કોઈ પણ મહેમાનની મહેમાનગતિમાં ચૂક ન થાય એ ધ્યાન રાખજો. કન્યા રાશિવાળાએ આજે શું? કન્યા રાશિવાળાએ આજે વાહન ચલાવતી વખતે સંપૂર્ણ જવાબદારી જાળવવી પડશે. આજે બે જવાબદારીથી વાહન ચલાવો તો નહીં ચાલે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈકને પણ આપણા પોતાના પૈસા ઉછીના આપવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે સુગંધિત ફૂલોથી કોઈ પણ દેવીનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સાંજના સમયે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા કરવા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહે? વૃશ્ચિક રાશિવાળાએ આજે નાનો મોટો કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર દરેક વ્યક્તિનું સન્માન જાળવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે લીલા વસ્ત્ર ધારણ નથી કરવાના. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે લીલા મગ મંદિરમાં દાન કરવા જોઈએ અથવા કોઈ ગરીબને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વારસાઈ મિલકત વેચવી નહીં. makar રાશિવાળાએ આજે શું કહ્યું? makar રાશિવાળાએ આજે ખાસ પક્ષીઓની સેવા કરવી જોઈએ. પક્ષીઓને 7 ધાન ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બેન દીકરીઓને નારાજ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ખોટી સંગતોથી દૂર રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા ખર્ચાઓ કરવા નહીં, ખોટી ખરીદી કરવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે દુર્ગા સપ્તશતીનો પાઠ વાંચીને દિવસની શરૂઆત કરવી જોઈએ અથવા ચંડી પાઠ વાંચીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભૂતકાળને યાદ નથી કરવાનો. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.